મારી લાડકવાઈ દીકરી એટલે કે કાવ્યાબેનનો બર્થડે છે આજે. Happy birthday Kaluben.
Thank you.
એકદમ મજામાં.
સલોની કાકી દી.
ચલો નહીં, ક્યાં કીધું? સોલંકી કીધું એમ.
પપ્પા, મામાની કહીએ ના કે કાલ ના કે પાર્ટી તો આપવી પડશે, પાર્ટી તો આપવી પડશે.
આ મારો ગાંડી ગીરનો હાવાજ જઈલ આવી ગયો ઓ ભાઈ. હાય ધુરા, કેમ છે? મજામાં?
પપ્પા, મારી તરફથી પાર્ટી બધીને.
હાલો તો ભાઈ, પાર્ટી કરી નાખશું આજની શામ કાવ્યા કે નામ. હે આ પાછો પી ગયો ને મોહે જો ગાડી આડી રાખી દીધી જો છે. પાછો દારૂ પી ગયો ને સાયકલ આડી રાખી દીધી, જવા નથી દેતો. આને લઈ જવો પડશે ભરીને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા ને આ હા ભાઈ, આ જરાય છે ને રહેવાનું નામ નથી લેતો. રમીમાં હું કેહો વરસાદને બે શબ્દ?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. એ બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હવે તો એની મોટર બંધ કરે તો સારું.
હે, થાકી ગયા નહીં?
થાકી જાવ, વગર પાણીએ પાણી થઈ ગયું.
હાલો, આશીર્વાદ આપી દો.
સદાય સુખી રહો.
અને ભાઈ, મને જણાવતા આજે ખૂબ જ આનંદ થાય છે કે મારી લાડકવાઈ દીકરી એટલે કે કાવ્યાબેનનો બર્થડે છે આજે. તો મારે એમને તેડવા જવા છે ને સમય આવી ગયો છે ગાંડી ગીરના હાવજને પાછો આપણે ઘરે લેતા આવવાનો, કારણ કે એટલા દિવસથી ક્યાં છે? માં મામાના ઘરે છે કા?
5-6 દિવસ થયા મામાને ઘેર ગયા એને.
હા, તો હવે છે ને સમય થઈ ગયો છે તેડવા જવાનો, તો આપણે ગાંડી ગીરના હાવજને તેડતા આવીએ, કારણ કે ક્યાર નહીં કાવ્યા કે પપ્પા મારે આવું આવું વરસાદ હતું એટલે મેં કીધું તમને ધરાવ ત્યાં લગી રહ્યો, બરાબર? તો ક્યારના ફોન આવે છે કે તેડતા આવો.
એનો બર્થડે છે કે પપ્પા ફોન નથી ઉપાડતા, ક્યાં જા મને કે પપ્પા, હું કહું, પપ્પો જો ત્યાં કામ દુકાને.
હા, તો ભાઈ હું છે ને એક મિટિંગમાં હતો, ભારતીના ફોન આવતો હતો પણ મેં ફોન ઉપાડે નહીં, કારણ કે હું એકચ્યુઅલી મિટિંગમાં હતો એટલે. પણ એને એ ખબર ન પડે કે 2-3 ફોન કાપી નાખ્યા તો મારા પતિદેવ કંઈક કામમાં હશે, બરાબર? કંઈ વાંધો નહીં, ચાલો તો મારે વાત થઈ ગઈ છે. તો આપણે હવે છે ને ગાંધીગીરના હવજને સીધા તેડતા આવીએ. Happy birthday Kaluben.
Thank you.
મજામાં?
હા.
તો શું પાર્ટીમાં કરવાનું છે આજે આપણે?
પાણીપુરી ને ઘૂઘરા.
પાણીપુરી ઘૂઘરા કરવા? હે માં, જય દ્વારકાધીશ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
હો, એકદમ મજામાં.
સલોની કાકી દી.
ચલો નહીં, ક્યાં કીધું? સોલંકી કીધું એમ.
સોલંકી કીધું.
હા, તને જરીક.
એમાં સાંભળવામાં કાચા છે ખરા.
તો શું કરવાનું છે આજે? મારી લાડકી દીકરીનો કાવ્યનો બર્થડે છે, તારે કંઈ ખાવું હોય પાર્ટી તો આવી જજે. કા કે ખોટી વાત છે?
બહુ હશે તો પાર્ટી ઇધર ગામ.
પાર્ટી છે તો જવાનું જ હોય ને આપણે તો ના જ હોય.
શું કરવું પાર્ટીમાં?
ખાવાનું કોક કેતું હોય તો આપણે થોડીક ના જ હોય એમાં.
હાલો, તો શું કરવાનું છે કે ઘરે જઈને ડિસાઈડ કરીએ આપણે શું કરવું એમ.
ઘરે જઈને વિચારશું શું કરવાનું છે.
વાહ ઈરાણી વાહ, હું વાત કરી.
પપ્પા, મામાની કઈ ના કે કાલ ના કે પાર્ટી તો આપવી પડશે, પાર્ટી તો આપવી પડશે.
તો તારા મામાને ને તારી મામીને ને તારી માસીને ને બધાને બોલાવી લે પાર્ટીમાં.
બોલાવી લે પાર્ટીમાં. હા, ખાવી હોય તો.
બોલાવા નહીં પડે, આમાં આવી જ જાઉં, ખબર છે તી.
કઈ વાંધો નહીં, હાનને પૂગી ગયો. ક્યાં ગયો મારો ગાંડીગીરનો હાવજ? ક્યાં ગયો?
હો, એને નાની આગળ રાખ્યા હજી.
હે, નાની મેરે છે?
નાની રાખ્યા હજી. હો, નાની.
લેતા આવો, લેતા આવો, હમણાં લેતા આવો. હાલો, રેડી બેન?
ઓકે, ડન.
ડન, કમ્પ્લેટ, ભરાઈ ગયા ઠેલા. હવે છે ને મિત્રો, મને એક વાત ન સમજે, તે આવે ને ત્યાં એક ઠેલો હોય, જાય ત્યાં 10 ઠેલા થઈ જાય. હવે એ સમજાતું નથી કે એવું કેમ હોય એમ. હે વર્તી, એવું કેમ થાય? હે સાસુમાં કઈ લઈને જ જતી ને વધારે. ભાઈ મારા સસરાને છે ને માંડવી પડરી ગઈ એટલે ખરેખર છે ને, જો તમે અહીં છે અત્યારે પૂરું થઈ ગયું ભાઈ. આ જો તમે, આમાં એક પણ અત્યારે છે ને ડોડું હાજર રહ્યો નથી, ટોટલી પૂરું થઈ ગયું. હા બેન બોલો,
હાલો હેલો, હું તમને ખાવાનું તમે
કાં ખાવાની, કાં ખાવું? આ મારો ગાંડી ગીરનો હાવાજ જઈ આવી ગયો ઓ ભાઈ. હે ધુરા, કેમ છે, મજામાં? હાલ તો આવે કે હાન ને પછી પછી નો કીધી પાછળ થઈ પાલટી બાલટી નથી ખાવું હોય તો આજે જ પાલટીમાં આવી જજો. રેડી?
આવી જ જઈશું
જો તમારી ફેવરેટ
શું છે?
સહપરિવાર સાથે.
વસ્તુ ફોટા.
હે, ક્યાંથી લેતા આવ્યા ફોટા?
જો આ બાજુ વાળામાં.
વાહ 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 વાહ. હાલો તો જય માતાજી કબૂબેન, અમે નીકળીએ હવે. હાલો હાલે, અમારે જવાનો સમય થઈ ગયો ને આ કઈની ફોટા પાડે છે અહીંથી. ઓલાને નથી મજા આવતી ને ફોટા પાડવા દેવાતી, ફોટા પાડે, ધરાડ ફોટા પાડે. હાલો નીકળશું કે હવે? હાલે કબૂ, તો ખાવું હોય તો હાનને પૂગી જઈએ. રેડી? હાલો મિત્રો, તો કાવ્યાબેનનો બર્થડે છે, તો તમારે પણ બધાને ખાવું હોય તો પૂગી ગયો. ભાઈ યાર, તમને વિડીયો છે એક દી મોડું થઈ જાય, આપણે કંઈક અલગથી કરશું તમારા બધા લોકો માટે. હાલો ફેમિલી, તો હવે જાય સીધા ઘરે અને મળીએ આપણે ઘરે જઈને. હવે કંઈ કામ નથી, નીકળી જ જવાનું છે ને?
હો, નીકળી જ જવાનું છે હો.
ફાઇનલ છે ને?
Final final.
મામાન ઘેરથી આવ્યા, મામાન ઘર કે એટલે દીવો બરે એટલે દીવો મેં તો દીઠો, મામો લાગે મીઠો.
અંશભાઈ કેતો હવે દાદી નોકરી ચાલુ.
હો, આના વગર મારે કોઈ નતું ભાઈ ઘરમાં, હું નેવરી ને નેવરી હતી ભાઈ કા.
હે, તું કાં સોફા ઉપર બેસી ગયા આરામથી પગ ઉપર?
હા,
જમવાનું દે ની, મને ભૂખ લાગી.
તમારે બાકી છે? મેં તો જમી લીધું.
એ તૈયાર જ છે, તૈયાર જમવાનું.
તું તો ખાય એટલે અંદર બાપા મને કામ નું કીધું કે ખાઈ લો.
મને થોડી ખબર છે કે તમારે ખાવાનું બાકી છે, તો ન ખાવ.
ખાવાનું થઈ ગયું, થઈ ગયું ભાઈ, થઈ ગયું.
કઈ વાંધો ના. હાલો, થઈ ગયું, થઈ ગયું કે? હાલો ચાલો ફટાફટ કરો, હાલ ફટાફટ જમવાનું દે.
આ દાળ બનાવી છે.
ચાલો ભાઈ, હવે છે ને ફટાફટ જમી લે, કારણ કે ભૂખ છે ને બહુ જોરદાર લાગી. આવું એલાડો હોય ને સોમાં હું તો આવવાનું છે ને, જમવાનું બહુ હાલે, ખબર નહીં આડું હું હોય, જરા કમેન્ટ કરીને કહેજો. તો જોયો ગાંડી ગીરનો હાવજ હિસકેથી ઝુલામાં
તો મારે આવી ગયું હવે, મારે જે જોતું હતું કામ બામ કરવું હોય તો કરે ને.
હિસકે હવે કરો. તો ભાઈ આ બાજુ બંધા બેનો. એ લે અનુબેન, કેમ છો? મજામાં? મજામાં ને? વાહ વાહ વાહ, પાણીપુરી ખાવા આવ્યા લાગે.
એ પપ્પા, કાવ્યા માટે ખાસ સરપ્રાઈઝ છે.
શું છે?
એ ન કહેવાય, નકર અહીંયા બેઠી જ છે.
તો ઈ પાસે બેઠી છે ને અમારા રામ યાદવ પાવી. જય દ્વારકાધીશ મારા ભાઈ.
જય દ્વારકાધીશ.
આજે કાવ્યાનો બર્થડે છે તો રોકાવાનું છે તારે અને ખાઈને જવાનું છે. રેડી?
રેડી, હાલો ખાઈ.
હાલો તો હવે મિસ આયરાણી શું લેવાનું છે આપણે એ બોલી જાય. ચાલ.
દુકાનેથી ઝીણા મોટી વસ્તુ લેવાની છે, લેતા બટેટા.
ઝીણા મોટી વસ્તુમાં કંઈક નામ તો હોય ને.
બટેટા, પૂરી, મસાલો, કોથમીર, એ બધી લેવાનું છે, લેતા આવો.
બરાબર. કઈ વાંધો નહીં ભાઈ, આ બધી લાંબુ લાંબુ લિસ્ટ કરી દીધું છે. ચાલો મિત્રો, તો આપણે છે ને પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે ઘરે, તો બધો માલ લેવા જવાનો છે. તો ચલો આપણે મિત્રો માલ લેતા આવીએ. આ પાછો પી ગયો ને મોહે જો ગાડી આડી રાખી દીધી, જો છે પાછો દારૂ પી ગયો ને સાયકલ આડી રાખી દીધી, જવા નથી દેતો. આને લઈ જવો પડશે ભરીને. જવા દે નહીં ભાઈ, ખરેખર આ દારૂ પી જાય ને પછી આવું થાય. જાય ગાડી આગળ રાખી રોડ બ્લોક કરી દીધો. હાલો જગુભાઈ, તમારે આંગણે આવો માણા દારૂ પીને આવા ખેલ કરે, તમારે કહેવાય નહીં બે શબ્દ.
મારે આંગણે હવે રોડ ઉપર છે, રોડ થોડોક મારા બાપનો છે.
અરે પી જાય પછી એવું જ કરે આવડા.
એ હોળી દેવાય ને તારે.
હા મૂકવી હતી પણ હવે પછી ને જેવું કોણ થાય ભાઈ. પાણીપુરીનો બધી મસાલો, 5 કિલો બટેટા, એક પૂરીનું પેકેટ બધી આપી દે. ધંધામાં જાન દે ને, ધંધામાં ધંધા ટાઈમે મોબાઈલ લઈને બેઠો હતી. ફટાફટ પાર્સલ કરાલ. હાલો તો હવે રહ્યો આ બધો મસાલો, બરાબર?
બનાવી નાખો પાણી પૂરી.
હા, બધા છોકરાઓને સાગમટે આજે અહીંયા જમવાનું છે. રેડી? રેડી અનુબેન?
રેડી.
રેડી?
પપ્પા, મારી તરફથી પાલટી બધીને.
હા હા ભાઈ, હેતવીબેન, આ કાવ્યાબેન તરફથી બધાને પાલટી. ચાલ આયરાણી બનાવ મસ્ત.
ઓકે, રેડી, ડન, બનાવી નાખો.
કાવ્યનો સાતમો બર્થડે છે, 7 વર્ષ બે હે તો 7 ગિફ્ટ બનાવવાના અમારે.
ઓહો હો હો હો, બહુ મોટી બેન હો, દાનવીર કર્ણની
ઓહો હો હો.
ને પછી અલગ અલગ જગ્યાએ મૂકીને
બેન તું તો.
હું તો મોટી બેન છે.
પછી કાવ્યાને ગોતવાના ક્યાં છે ઈ.
પરેશ કાકા, હું તો મોટી છે.
મોટી છે તું? હા ભાઈ, આ છોકરી તો બહુ મોટી છે હો.
એ
પપ્પા,
લાઈક શેર સબસ્ક્રાઇબ બોલ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ
શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો. મારા લઈ જાઓ.
પપ્પા,
કરે જાઓ.
<laughs> ભૂલી ગયો હમણાં, નથી બોલતી ને એટલે. ઓ હલો આયરાણી, શું વાર છે હવે જમવાની?
બસ કઈ વાર નથી, જો પૂરી કરે એટલી જ વાર.
વાહ ભાઈ, પૂરી તરાઈ ગઈ છે. આ સાઈડ મસાલો
હો, પૂરી. મસાલો જો રેડી જ છે.
એટલે એ તો દેખાતો. અમારે ઘરમાં બે મસાલા હોય, એક મોરો હોય ને એક તીખો હોય. છોકરાઓ માટે અલગ હોય. હે?
છોકરા માટે ને મમ્મી માટે બધા માટે અલગ હોય, કારણ કે મમ્મી તીખું ન ખાઈ શકે એટલે.
એવું છે?
આપણે બધા બહુ ધમાકેદાર તીખું ખાતા.
ચાલો બેહી, એટલી પૂરી તરાઈ ગઈ, બાકી પછી પોસી પડી જાય.
નહીં, બેસી જ જાવ તમે બધા, હાલો.
હાલો બે નંબરની ગેંગ બેહી જાય જમવા. હાલો સમીક્ષા બેન બધી મૂકો. હાલો હાલે હાલ, તારે ખાવી ને પાણીપુરી આજ તો? હાલની જમાવટ આવી જાય હવે ખાઈને. ચાલો કાવ્યા બેન, હાલો બધી ખાઈ લે. હાલો નાય તો આખી બેહી ગઈ બે જમવા. આજ આ ભાઈ નવો છે. કોણ છે? કાવ્યાનો. કાવ્ય તારે ભેગો ભણે કે તારા ક્લાસ ભેગો?
મારે ક્લાસ થઈ ગયો.
આજ બર્થડે માં આવ્યો કાવ્યા દીદી ને? હે પાણીપુરી બે જો એક થાળીમાં ભરીને ખાય. અન્નુબેન અહીં ખાય છે, સમીક્ષાબેન હેતવીબેન અહીં. તારે શું કે હિરણી, ખાઈ જ નાખું કેમ?
હો, ખાઈ જ
ઓલો ગાંડીગીરનો હાવજ જો ઝૂલામાં ઝૂલે ને માં માં હિસકાવતા હિસકાવતા ખાય.
હાલે.
હાલો તો ભાઈ, પાર્ટી કરી નાખશું આજની શામ કાવ્યા કે નામ. Happy Birthday Kavya બેન. હાલો ખાઈ નાખીએ, પછી ગિફ્ટ આપવાની છે આપણે કાવ્યાબેનને. અમારા ઘરમાં સૌથી વધારે કોઈ ખાનાર વ્યક્તિ હોય તો એક જ છે, જો તમે જોઈ શકો છો અત્યારે લાઈ
કોણ ખાવા વાળું વધારે છે?
મિસિસ સોલંકી.
એ વાત ખોટી છે. બધાને ખબર હશે કે બાઈ બધી વાહે પીસી બસ વાહેથી ખાય ને એટલે વાહેણે શું હંમેશા.
હા, કઈ વાંધો નહીં. હવે કાવ્યાબેનને તમે પૂછશો કે કેક કેમ ન લીધો? કારણ કે કાવ્યાબેનની તબિયત ખરાબ છે. બપોરે એટલી ઉધરો લેતી હતી કે વાત પૂછોમાં, એટલે કેક આપણે નથી લીધો. રહી વાત ગિફ્ટની, તો ટૂંક સમયની અંદર કાવ્યાબેનને બહુ મોટું આપણે ગિફ્ટ આપવાનું છે. આવનાર વિડીયોની અંદર તમને ખ્યાલ આવી જશે કે નહીં સોલંકી?
ઓકે, આવી જશે ખ્યાલ.
હા, ઓકે, આવી જાય ખ્યાલ, સમજાઈ ગયું ને? હાલો ફેમિલી, આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મમગલ, રાધે રાધે, બાય.